બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભાજપા ગઠબંધનને મળેલા પ્રચંડ બહુમતની ઉજવણી બાયડમાં કરાઈ. બિહાર વિધાનસભામાં ભાજપા ગઠબંધનને મળેલા જ્વલંત વિજયની ઉજવણી બાયડમાં ફટાકડા ફોડીને કરવામાં આવી. ભાજપા સંગઠન અરવલ્લી જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોરની ઉપસ્થિતિમાં ભાજપા કાર્યકર્તાઓ એસટી ડેપો બાયડ આગળ ફટાકડાની આતશબાજી કરી પ્રચંડ જીતની ઉજવણી કરી. જિલ્લા સંગઠન પ્રમુખ ભીખાજી ઠાકોરે સૌ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવી જીતનો આનંદ વ્યક્ત કર્યો. બ્યુરો ચીફ ઇમરાન પીરા, અરવલ્લી.
આજે તાજેતરમાં બિહાર વિધાનસભાની ચૂંટણી થયેલ હતી અને એના પરિણામ આવ્યા, એમાં ભારતીય જનતા પાર્ટીને એનડીએની સરકારને પ્રચંડ બહુમતીથી જીત્યા છીએ. ત્યારે આ બાયડ અને બાયડ શહેરના તમામ કાર્યકર્તાઓ ભેગા મળી અને અમે અહીંયા ચોકની અંદર મોટે પાયે ઉજવણી કરી છે. એમાં કાર્યકર્તાઓ એકબીજાને મીઠાઈ ખવડાવી અને ફટાકડા ફોડી અને ઉજવણી કરી છે. અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બસો ને તેતાલીસમાંથી લગભગ બસો જેટલી સીટો પર પ્રચંડ જીત મેળવી છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટી આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી અને દેશની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન અને મોટા ભાગના રાજ્યોની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન, આ વિકાસ કરવાવાળી પાર્ટી, આ દેશના આતંકવાદ સામે લડવાવાળી અને રાષ્ટ્રનું હિત જોવાવાળી પાર્ટી એવા ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે. ત્યારે રાષ્ટ્રીય નેતૃત્વને અને પ્રદેશના નેતૃત્વને અમે એના સ્થાનિક અરવલ્લી જિલ્લાના તમામ કાર્યકર્તાઓ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ.
ભારત માતા કી.